જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Volkswagen કંપનીની Polo ગાડી જોઈ રહ્યા છો, Polo ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, સાવ ઓછી કિંમતમાં જ આ Polo વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મોડલ બે હજાર પંદરના મોડલની આ Volkswagen Polo જોવા મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમે જે Volkswagen Polo ગાડી જોઈ રહ્યા છો તે વેચી દેવાની છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો T D I one dot five T આ ગાડીનું વર્ઝન જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. મ્યુઝિક સિસ્ટમ ઓરિજિનલ જોવા મળી રહેશે. આ ગાડીમાં નોન એક્સિડેન્ટ ગાડી છે. કંપની કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. કંપની કલર, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ગાડી જોવા મળી રહેશે.
સાચવેલી.
ફૂલ જવાબદારી સાથે Volkswagen Polo વેચવાની છે. આ ગાડી પાવરફુલ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. એસી પાવરફુલ તેમજ મેન્ટેનેડ કાર છે. આ ગાડીમાં પાવર વિન્ડોઝ જોવા મળી રહેશે તેમજ પાવર સ્ટેરિંગ પણ છે. ચારે ટાયર સિત્તેર ટકા જેવા મેગવ્હીલ સાથે જોવા મળી રહેશે. આ ગાડીમાં તમને સેન્ટર લોક જોવા મળી રહેશે. વિથ રિમોટ સાથે આ ગાડીમાં સેન્ટર લોક જોવા મળી રહેશે. આખી ગાડીમાં ક્યાંય સડો કે કાટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Volkswagen Polo વેચવાની છે. મિત્રો, ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જામનગર જોવા મળી રહેશે. મોરલીવાળા ઓટો કારમાં જામનગર, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે. નોન એક્સિડેન્ટ ગાડી, ક્યાંય એક્સિડેન્ટ થયેલું નથી. સાચવેલી ગાડી, કંપની કલર, કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Volkswagen Polo વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત ત્રણ લાખ પંચાવન હજાર રાખેલી છે તેવું ગાડીના માલિક જણાવશે. ફિક્સ કિંમત છે ત્રણ લાખ પંચાવન હજાર તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર એક્યાસી પાંચ ચાલીસ છ્યાસી જીરો ત્રેપન તે આ Volkswagen Polo ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Polo ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે મોરલીવાળા ઓટો કારની મુલાકાત લઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.